નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar તાલુકામાં ચોવીસ કલાકમાં અપૃ- અપમૃત્યુના બે બનાવ બનતા લોકોમાં અરેરાટી ફેલાઈ. લખતર રેલવે સ્ટેશન ઉપર ચાલુ ગાડીમાંથી અજાણ્યા વૃદ્ધ નીચે પડ્યા. નર્મદા વલભીપુર બ્રાન્ચ કેનાલના એસકેએફ પાસેથી યુવાન મૃત હાલતમાં મળી આવ્યો. લખતર તાલુકામાં કાળચક્ર ફરી વળ્યું હોય તેમ ગઈકાલે લખતર રેલવે સ્ટેશનમાંથી પસાર થતી અમદાવાદ સોમનાથ ટ્રેનમાંથી અજાણ્યા વૃદ્ધ પ- અ- અગમ્ય કારણોસર ચાલુ ટ્રેનમાંથી નીચે પડી જતા અકસ્માત સર્જાયો હતો. ટ્રેનમાંથી નીચે પડી ગયેલ અજાણ્યા વૃદ્ધનું ઘટના સ્થળે મૃત્યુ થયું હતું. ત્યારે મુખ્ય કેનાલમાંથી નીકળતી વલભીપુર બ્રાન્ચ કેનાલમાંથી અજાણ્યા યુવાનનો મૃતદેહ મળી આવ્યો હતો. પોલીસ તપાસમાં યુવાન સાકર ગામનો રહેવાસી હોવાનું ખુલવા પામ્યું હતું. લખતર પોલીસ દ્વારા મૃતદેહનો કબજો લઈ લખતર સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે અર્થે ખસેડવામાં આવ્યો હતો. ત્યારે અજાણ્યા વૃદ્ધનો મૃતદેહ પણ અ, પોસ્ટમોર્ટમ માટે થઈ અને લખતર સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. વૃદ્ધ દ્વારા પોતાના શરીર પર કાળા કલરનું પેન્ટ અને સફેદ કલરનો શર્ટ પહેરવામાં આવ્યો હતો. જે કોઈ વ્યક્તિઓને આ અંગે જાણકારી મેળવી હોય તે લખતર પોલીસનો સંપર્ક સાધી શકે છે.